નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વાલિયાથી વાલિયા અપહરણ થયેલ બાળકીને વાલિયા પોલીસે ભાવનગર જિલ્લાના વલભીપુરા તાલુકામાંથી આરોપીની ચુંગાલમાંથી છોડાવી હતી અને કાર કબજે કરી બે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. મૂળ ભાવનગર જિલ્લાના, હાલ સુરતના કામરેજની લક્ષ્મી રેસિડેન્સીમાં રહેતા જગમલ વાતુકિયા ગત તારીખ પંદર એપ્રિલના રોજ બપોરના અરસામાં વાલિયા ખાતે જીવા ભરવાડના ઘરે આવ્યા હતા અને જીવાભાઈની દીકરીની દીકરીનું કારમાં અપહરણ કરી ભાગી ગયા હતા. જે અંગેની જાણ થતાં જીવાભાઈ ભરવાડે વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે કારના નંબરના આધારે ઈ ગુજકોપ અને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન રિસોર્સના માધ્યમથી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને સુરત અને ભાવનગર જિલ્લા ખાતે અપહરણ થયેલ બાળકીની તપાસ કરવા અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. તે દરમિયાન આરોપીનું લોકેશન બોટાદ, ભાવનગર જિલ્લામાં હોવાથી ત્યાંની પોલીસના સંપર્ક દ્વારા મળેલી માહિતીના આધારે આરોપી અને અપહરણ થયેલી બાળકી ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના નવાણિયા ગામ ખાતેથી બાળકીને આરોપીના ચુંગાલમાંથી છોડાવી હતી અને અપહરણ કરનાર જ જગમલભાઈ તોગાભાઈ વાતુકિયા અને ગોવિંદભાઈ વાતુકિયાની ધરપકડ કરી રૂપિયા દસ લાખની કાર કબજે કરી હતી અને બંને આરોપીઓને વાલિયા પોલીસ મથક ખાતે લાવી બાળકીને પરિવારજનોને સુપ્રત કરી હતી. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.